નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે અગિયાર તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક થોડીક ઓછી જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર બેમાંથી શરૂ થઈ ગયું છે મિત્રો. અને આવકની મિત્રો વાત કરીને તો મિત્રો સત્તર હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ડૂમ નંબર બે ફૂલ થઈ ગયું છે મિત્રો. ત્યારબાદ ડૂમ નંબર એકમાં પણ છૂટાછવાયા વકલ જોવા મળી રહી છે. ડૂમ નંબર ત્રણમાં પહેલો ગાળો અને બીજો ગાળો તેમાં ઉતરેલો છે માલને પાછળથી મિત્રો છૂટાછવાયા વકલ દેખાઈ રહ્યા છે મિત્રો. અને તમે જોયું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું તો હરાજીમાં જ જઈને જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ધવલી આવી ગઈ. હા, ધવલી આવી ગઈ.
હાલો, સારું હે બાપુ. હવે
આ ભૂકાનામાં નથી ખબર પડતી યાર. હવે
ઓલી ચાલ સમજે તારા મોઢાની. હાલો, હારું હે પરેશભાઈ.
હાલો, હારું હે.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. મગફળી છે મિત્રો, વીસ નંબર મગફળી છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે.
અરે સુપર છે. હાલો, એક હજાર ને છોતેર રૂપિયા ભાઈ.
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે. એક એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ.
બે લખી લેવી. આ ઈચ્છે જોજો. આ જો ભાઈ, આ જોજો.
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છોતેર.
નવ પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, નવ સાઠ જ કર્યું નવ સાઠ કેવું રવિ
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, વીણાટ છે મિત્રો. જીવીસનું નવસો ને છાસઠ રૂપિયામાં વેચાણું, જીવીસનું વીણાટ છે.
નવ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ પંચ્યાસી નેવું પંચાણું નવ એકાણું લખ કર્યું નવ એકાણું
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વરસાદનો પડેલો માલ છે. નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જો કે નવસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે મિત્રો.
પંચાવન નવ એકાવન લખ કર્યું નવ.
બોલો.
નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આ પણ ઓગણચાલીસ છે, વરસાદનો પડેલો, નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો.